નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છે ચેપ્ટર નંબર એકવીસ, સામાજિક પરિવર્તન. આની પહેલાના વિડીયોઝની અંદર આપણે ઘણા બધા મુદ્દાઓની ઊંડાણપૂર્વક ચર્ચા કરી ગયા છીએ. માહિતી મેળવવાનો અધિકાર એ ટોપિકની અંદર આપણે હવે આગળ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો શું છે આ માહિતી મેળવવાનો અધિકાર? બે હજાર પાંચની અંદર આ કાયદો અમલમાં આવ્યો. પંદરમી જૂન બે હજાર પાંચના રોજ આ કાયદો બહાર પડ્યો અને જમ્મુ કાશ્મીર સિવાય દેશના તમામ રાજ્યોને આ કાયદો લાગુ પડે છે. પણ આ કાયદો કઈ કઈ જગ્યાએ લાગુ નથી પડતો? તો કે ભાઈ, ભારત સરકારની ગુપ્તચર સંસ્થા, દેશની રાષ્ટ્રીય સુરક્ષા, સલામતી, એકતા, અખંડિતતા અંગે કામ કરતી સંસ્થાઓ અને વિદેશી એલચી કચેરીઓ, એને બાદ કરતા બધી જગ્યાએ આ કાયદો લાગુ પડે છે. ટૂંકમાં માહિતી મેળવવાનો અધિકાર એટલે કે સરકારી અધિકારીઓ કે પ્રધાનો કયા પ્રકારનું કામ કઈ પદ્ધતિથી કરે છે એને લગતી જાણકારી, માહિતી સામાન્ય નાગરિક પણ મેળવી શકે છે. એ માહિતી મેળવવાનો અધિકાર છે. પણ ગુપ્તચર સંસ્થા વિશે માહિતી ન માગી શકાય. દેશની સુરક્ષા સલામતી માટે સરકાર કયા પ્રયત્નો કરે છે એ માહિતી માગી શકાતી નથી. દેશની એકતા અખંડિતતા અંગે સરકારના જે પ્રયત્નો હોય, પ્રયાસો હોય, એને લગતી માહિતી મેળવી શકાતી નથી. અને વિદેશી રાજદૂત એની પાસેથી પણ કોઈ પણ પ્રકારની જાણકારી કે માહિતી મેળવી શકાતી નથી. તો ગુજરાત સરકારે ગુજરાત માહિતી અધિકાર બાબતના નિયમો બે હજાર પાંચ પાંચ ઓક્ટોબરના રોજ બહાર પાડ્યા હતા. તો આ જે માહિતી મેળવવાનો અધિકાર છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન જેને કહેવાય આરટીઆઈ, સમાજની અંદર આ કાયદો ખૂબ પ્રખ્યાત છે અને સમાજના જે શિક્ષિત લોકો છે એ આ આરટીઆઈનો ઉપયોગ ઘણી બધી વાર સરકારી અધિકારીઓની વિરુદ્ધમાં કરતા હોય છે. સરકારી અધિકારીઓ પાસેથી અનેક પ્રકારની જાણકારી અને માહિતી મેળવતા હોય છે. તો સરકારી તંત્ર અને જાહેર સંસ્થાઓની કામગીરી સ્વચ્છતાથી ચાલે સરળ અને ઝડપી રીતે થાય, તેમજ સરકારી અધિકારીઓ છે એ પોતાની જવાબદારીનું પાલન સારી રીતે કરે, એના માટે રાઇટ ટુ ઇન્ફોર્મેશન આ કાયદો પસાર કરવામાં આવ્યો. તો માહિતી મેળવવાના અધિકારના હેતુઓ કયા છે? તો કે ભાઈ જાહેર સંસ્થાઓની કામગીરી પારદર્શક બને, સ્વચ્છ, સરળ અને ઝડપી રીતે બને, એની જવાબદારીઓને ઉત્તેજન મળે, એમાં પ્રજાનો સહયોગ પ્રાપ્ત થાય, એ હેતુથી માહિતી મેળવવાના અધિકારનો નિયમ બે હજાર પાંચ અમલમાં આવ્યો. સરકારી અધિકારીઓ, સરકારી તંત્ર, એમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ થાય અને સમયસર તમામ પ્રકારના કામ પૂરા થાય, નિશ્ચિત સમય મર્યાદામાં પૂરા થાય, એના માટે આ કાયદો છે એ અમલમાં મૂકવામાં આવ્યો છે. તો માહિતી મેળવવાનો અધિકાર એટલે જે આરટીઆઈ છે એ આરટીઆઈ એનો ઉપયોગ કઈ રીતે થઈ શકે? તો કે જે વ્યક્તિએ માહિતી મેળવવી છે એ માહિતી મેળવવા માટે માહિતી મેળવનાર એટલે અરજદારે નિશ્ચિત નમૂનામાં એણે પહેલા તો નિર્ધારિત ફીની રકમ ભરવી પડે અને ફી માત્ર વીસ રૂપિયા જ છે. વીસ રૂપિયા રોકડા ભરવાના અથવા તો પોસ્ટલ ઓર્ડર એટલે પોસ્ટ ઓફિસેથી ઓર્ડર કરાવવાનો, અથવા તો વીસ રૂપિયાનો સ્ટેમ્પ ખરીદી લેવાનો, નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ કહેવાય, એની સાથે વીસ રૂપિયાની ફી ભરી દેવાની. અરજી કરવાની સ્વ હસ્તાક્ષરમાં, ટાઈપ કરેલ કાગળમાં, ઈમેલ દ્વારા પણ અરજી કરી શકાય. જે વિભાગની જે અધિકારી પાસેથી માહિતી મેળવવાની હોય એ વિભાગમાં અરજી કરવાની. અને જે બીપીએલ પરિવારો છે, જે ગરીબી રેખા નીચે જીવન જીવવાવાળા પરિવારો છે, એણે આવી કોઈ પણ પ્રકારની ફી ભરવાની હોતી નથી, એને કોઈ પણ પ્રકારનો ખર્ચ ભોગવવાનો હોતો નથી. અને માહિતીની અરજીના કયા કારણોસર માહિતી માગવામાં આવી છે એના કારણો પણ જણાવવાના હોતા નથી કે ભાઈ આપણે કોઈ અધિકારી પાસેથી માહિતી મેળવી રહ્યા છીએ તો એ માહિતી શા માટે માગવામાં આવી રહી છે એના કારણ જણાવવાની જરૂર નથી. અરજદારની અરજી મળ્યાની પહોંચ માટે જે તે મદદનીશ જાહેર માહિતી અધિકારી, જેને કહેવાય એપીઆઈઓ, એને નમૂના ઉપર અરજીનો ક્રમાંક લખવાનો હોય છે અને એક નકલ એ માહિતી અધિકારી પોતાની પાસે રાખે છે અને એની એક નકલ એ માહિતી માગનાર યાને કે અરજદાર વ્યક્તિને માહિતી આપે છે.
પત્ર વ્યવહારનો આઈડી ક્રમાંક પણ એમાં લખવામાં આવે છે. માહિતી મેળવવા માટે અરજદારે અરજી કરી અને એ જાહેર માહિતી અધિકારીએ અરજી સ્વીકારી, ત્યાંથી ત્રીસ દિવસની અંદર અંદર એ માહિતી મળી જવી જોઈએ. એ અરજીનો નિકાલ કરવો જોઈએ. અરજદારે કોઈ નમૂના માંગ્યા હોય, કાયદામાં નક્કી કરેલ ધોરણ અનુસાર ફી વસૂલ કરીને એણે માહિતીનો જવાબ આપવાનો હોય છે. જો માહિતી રાષ્ટ્રનું સાર્વભૌમત્વ, સલામતી કે હિતને સ્પર્શી ગોપનીય બાબતો અંગેની હોય, અદાલતનો તિરસ્કાર થઈ શકે એવી હોય કે વૈજ્ઞાનિક રહસ્યો અને ગુનાને ઉત્તેજન મળે એવી હોય, તો એવી માહિતી આપવાનો ઇનકાર પણ કરી શકાય છે. એટલે સરકારી અધિકારીઓ તમામ પ્રકારની માહિતી આપશે જ એવું જરૂરી નથી. જે કાંઈ નવા નવા સંશોધનો થયા હોય, વૈજ્ઞાનિક સંશોધનો થયા હોય, તો એને લગતી માહિતી કદાચ ન પણ મળે. ગુનાખોરીને ઉત્તેજન મળે એવી માહિતી માગવામાં આવી હોય તો એવી માહિતી આપવાનો ઇનકાર પણ કરી શકાય છે. એટલે દેશનું સાર્વભૌમત્વ, એકતા, અખંડિતતા તૂટે એવી માહિતી જો માગવામાં આવી હોય તો એ માહિતી આપવાનો ઇનકાર પણ થઈ શકે છે. ત્રીસ દિવસની અંદર માહિતી એ અરજદારને મળી જવી જોઈએ. જો અરજદારને માહિતી ન મળે તો નારાજ થયેલ અરજદાર માહિતી અધિકારીને ફરિયાદ કરી શકે છે. એના માટે અરજદારે કોઈ પણ પ્રકારની ફી આપવાની હોતી નથી. માહિતી અધિકારીને ફરિયાદ કરવા છતાંય જો માહિતી અધિકારી પાસેથી પણ જાણકારી ન મળે તો નારાજ થયેલ અધિકાર નેવું દિવસની અંદર રાજ્યના મુખ્ય માહિતી અધિકારીને અપીલ કરી શકે છે અને મુખ્ય માહિતી અધિકારી પાસેથી પણ એ જાણકારી મેળવી શકે છે. નમસ્કાર.